પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવા વીએચપી ની માંગ માં હિન્દુઓની હત્યા મામલે તપાસ બાબતે વીએચપી એ ચિંતા વ્યક્ત કરી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે એકત્રિત થઈ સરકાર સમક્ષ પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવા વીએચપી ની માંગ જય શ્રી રામ મારું નામ આશીષભાઈ ઉત્તર જિલ્લા ધર્મ રક્ષા આજે વિશ્વ હિન્દુ પરિષદ ભારતભરમાં જેટલા જિલ્લાઓ છે તે તમામ જગ્યાએ કલેક્ટર સાહેબને આવેદન આપવાના છે જે પશ્ચિમ બંગાળની આપણને જે ખ્યાલ છે તે મુજબ જે હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે ખાસ કરીને મુર્શિદાબાદની ઘટના કે જ્યાં હિન્દુઓને ઘરમાં ઘૂસીને મુસલમાનો મારે છે અને હિન્દુઓને પલાયન કરવાની પશ્ચિમ બંગાળમાં પરિસ્થિતિ થઈ ગઈ છે હા એ અનુસંધાન અમે કલેક્ટર સાહેબને આવેદન આવેદન આપવાના છે અને આવેદન થ્રુ અમારી એવી માંગ છે કે પશ્ચિમ બંગાળની અંદર તાત્કાલિક ધોરણે રાષ્ટ્રપતિ શાસન લાગુ પડે સાથે સાથે રોહિંગ્યા મુસલમાનોને ગોતી ગોતી અને તેમની હાકલપટ્ટી કરવામાં આવે અને જે બાંગ્લાદેશથી રોહિંગ્યા મુસલમાનો ઘૂસણખોરી કરે છે તેમને ગોતી અત્યારે આપને ખ્યાલ છે એ મુજબ એ મુસલમાનો બોગસ આધાર કાર્ડને આધારે ભારતમાં ઘૂસી જાય છે અને હિન્દુઓનો નરસહન કરે છે એ તાત્કાલિક ધોરણે રોકવામાં આવે બાંગ્લાદેશની સરહદે તાબડતોબ વાડ કરવામાં આવે અને આ જે જે ઘટના બની છે એની જાચ એનઆઈએ દ્વારા કરવામાં આવે એવી અમારી માંગ છે